તો જોઈ શકો છો દર્શક મિત્રો, બપોર પછીનો સરવાનો પ્રારંભ આપણે ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓએ કર્યો છે. તો બહુ લોકો ખુશમાં હશો ને ખુશમાં રહો એવી સૌ લોકોને ગાય માતાના સાનિધ્યમાં પ્રાર્થના. અસ્તુ, જય ગૌ માતા. તો આ આપણા નવા બ્લોકની શરૂઆત કરીએ છીએ. તો જોઈ શકો છો તમે કે આપણું ગૌધણ હવે બપોર પછી હરા સારા સરવા માટે આગળ પ્રયાણ કરી રહ્યું છે ને આજે ગરમીનો માહોલ પણ સાતમા આસમાને પહોંચાડી દીધો. તો આ આપણું જંગલ વિસ્તાર જૂના ગામ જોઈ શકો છો તમે, જૂના ભગુડા ધામ, રામદેવ પીરના મંદિરની પાછળ અને ભોંયરાધારથી આગળ. તો જોઈ શકો છો માતાજીના ગાળામાં ગૌ માતાઓ પ્રકૃતિનો લહાવો લઈ રહ્યા છે અને આપણું ગૌધન આગળ ચાલી રહ્યું છે ધીરે ધીરે. તો જળ, જંગલ અને પ્રકૃતિનું સંગમ અમારે ગાય માતા લહાવો લઈ રહ્યા છે. તો આ આપણું નીચેનું સારું એવું કાયમનું ગૌ માતાનું આસ્થાનું કેન્દ્ર અને પ્રકૃતિનું ગોદામ એવું અમારું જંગલ વિસ્તાર, જળ જંગલ અને ઝાડીના આનંદ માણી રહ્યા છે. એ સૌ લોકો નિહાળી રહ્યા છો, નિહાળતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબર કરતા રહો, લાઈક કરતા રહો તેવી સૌ દર્શક મિત્રોને ગાય માતાના અંતરપૂર્વક પ્રાર્થના છે. અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ પાછા આપણા નવા બ્લોકમાં.
તો આપણી તિલક પણ હવે સેટ થઈ ગઈ છે તેમના મમ્મી જોડે, ને મંગળા પણ સારી એવી સેટ થઈ ગઈ છે. તો વણના વરહમાં આપણે ચાર ગૌ માતાનો નવી દુનિયામાં પ્રારંભ થઈ શક્યો છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ નવા બ્લોકમાં. અસ્તુ, જય ગૌ માતા.